Hello students, good morning to all. આજે આપણે આગના દાવાના હિસાબોમાં સ્ટોકના નુકસાન અંગેનો દાવો કેલ્ક્યુલેટ કરવાનો હોય એવા સમ લેશું, જેનો લાસ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી. ચાર સ્ટેપમાં આપણે દાખલો કરવાનો રહેશે. પહેલું સ્ટેપ, આગ આગ લાગ્યા તારીખે આપણે આખો સ્ટોક શોધવાનો. બીજો સ્ટેપ, હવે બીજો સ્ટેપ છે ને એ આપણે પહેલે જ કરવો પડશે, કારણ કે આગ લાગ્યા તારીખે આખો સ્ટોક કેટલો એના માટે કાચું વેપાર ખાતું બનાવશું ત્યારે આપણે એના માટે આગળના વર્ષોની ઇન્ફોર્મેશનના આધારે આપણે કાચા નફાનો દર જોઈશે. એટલે આ બીજો સ્ટેપ છે એ જનરલી આપણે પહેલે કરવો પડશે અને પછી સ્ટેપ ટુ તરીકે આપણે આખો સ્ટોક શોધશું. પછી બળી ગયેલ માલની કિંમત એટલે કે આખો સ્ટોક માઇનસ બચાવી લીધેલો માલ એટલે શું કહેશું આપણે? બળી ગયેલો માલ. અને ચોથો સ્ટેપ આપણે કરશું આપણે દાવાની રકમ શોધવી. જો સરેરાશ કલમનો ઉપયોગ કરવો પડતો હોય તો એ રીતે, અધરવાઇઝ એ રીતે લઈએ છીએ. અત્યારે સરળ દાખલા બે, દાખલા નંબર ચાર લઉં છું. તારીખ સોળમી ઓગસ્ટ બે હજાર અગિયારના રોજ આગ લાગવાથી શ્રી કમનસીબનું ગોડાઉન નાશ પામ્યું અને વીસ હજારનો માલ બચાવી લેવામાં આવ્યો. મેઇન રકમમાં ખાસ ધ્યાન આપવાનું કે શું આપ્યું છે. વીસ હજારનો માલ બચાવી લીધો છે. બચાવી લીધેલ માલ હંમેશા પહેલી લાઇનમાં આપેલું હશે અને આપણે ત્રીજા સ્ટેપમાં માઇનસ કરીએ ત્યારે આપણે ધ્યાન હોવું જોઈએ કે બચાવી લીધેલ માલ કેટલો હતો. નીચે આપેલી માહિતી પરથી કંપની સમક્ષ નોંધાવવાના દાવાની રકમ શોધો. હવે આગ લાગ્યા તારીખ છે સોળમી ઓગસ્ટ બે હજાર અગિયાર, બરાબર? તારીખ એક એક બે હજાર અગિયારના રોજ સ્ટોકની કિંમત, that means આપણો હવે મેઇન વસ્તુ છે કે એક એકના સ્ટોકની કિંમત એટલે એ શું હશે? શરૂનો સ્ટોક હશે. અને અહીંયા એક એક પહેલી જાન્યુઆરીના શરૂનો સ્ટોક આપ્યો છે. That means આ વ્યક આ જે પેઢી છે એ કેલેન્ડર વર્ષનો ઉપયોગ કરે છે. એટલે એક એક બે હજાર અગિયારના રોજ સ્ટોકની કિંમત શરૂનો સ્ટોક આપ્યો છે. એક એક બે હજાર અગિયારથી પંદર આઠ બે હજાર અગિયાર સુધીની વિગતો, that means આગ લાગ્યા તારીખ સુધી કેટલો માલ વેચાયો હતો, કેટલું ખરીદી કરી હતી, એની ઇન્ફોર્મેશન તમને આપી દીધી હશે. જાન્યુઆરી પહેલી જાન્યુઆરીથી પંદર ઓગસ્ટ એટલે સોળ તારીખના આગ લાગી એના પહેલાં કેટલો એ વર્ષમાં કેટલું ખરીદી થઈ હતી એ આપ્યું છે, કેટલી મજૂરી ચૂકવી, જાવક માલ ગાડા ભાડું અને વેચાણની વિગત આપી છે. અને અહીંયા કીધું છે સ્ટોકના નુકસાન અંગે પોલિસીની રકમ. પોલિસી કેટલાની લીધી છે? છેતાલીસ હજારની લીધી છે. અને પાછલા ત્રણ વર્ષના વેચાણ, ખરીદી અને કાચા નફાની વિગત આપી છે. બે હજાર આઠમાં વેચાણ, ખરીદી અને કાચો નફો કેટલો, બે હજાર નવમાં કેટલો અને બે હજાર દસમાં કેટલો. હવે આપણે સ્ટોકના દાવા અંગેની રકમ શોધવાની છે. કંપની સમક્ષ નોંધાવવાના દાવાની રકમ શોધો. હવે દાવો નોંધાવવો હોય તો આપણે ખબર છે સ્ટોક બળી ગયેલ માલની કિંમત શોધ દાવાની રકમ શોધવા માટે આપણે સ્ટેપ શું કરીએ છીએ? પહેલું સ્ટેપ આખા સ્ટોક શોધો. પણ આખા સ્ટોક માટે આપણે કાચું વેપાર ખાતું બનાવીએ.
અને એ વેપાર ખાતું કયા સમયગાળાનું? પહેલી જાન્યુઆરી બે હજાર અગિયારથી કરીને સોળ ઓગસ્ટ આગ લાગ્યા તારીખ સુધીનું કાચું વેપાર ખાતું આપણે બનાવવાનું હશે. તો આપણે એની ઇન્ફોર્મેશન જે જે આપી હતી એ સમયગાળાની પહેલી તારીખથી કરીને પંદર આઠ સુધીની જે ઇન્ફોર્મેશન આપી છે એ આપણે લખી નાખીએ. તો આપણે લખીએ છીએ, પહેલે આપ્યો છે શરૂનો સ્ટોક, પહેલી જાન્યુઆરી બે હજાર અગિયારનો શરૂનો સ્ટોક આપણે આપ્યો છે પચીસ હજાર, એટલે લખી નાખીએ પચીસ હજાર. પછી એક એક બે હજાર અગિયારથી પંદર ઓગસ્ટ સુધીની વિગતોમાં તમને આપી છે ખરીદી, તો ખરીદી હંમેશા કાચા વેપાર ખાતાની ઉધાર બાજુ નોંધાય, એટલે લખશું ખરીદી બે લાખ પચીસ હજાર. પછી મજૂરી આપી છે દસ હજાર. જાવકમાલ ગાડા ભાડું આપ્યું છે. કાલે મેં તમને પહેલો લેક્ચર લીધો ત્યારે બી કોન્સેપ્ટ ક્લિયરન્સ માટે એક એક વિગત બોલી છે, એ ધ્યાન રાખજો ખાસ. જાવકમાલ ગાડા ભાડું એ કોનો ખર્ચ છે? નફા નુકસાન ખાતાને લગતો ખર્ચ છે. અહીંયા વેપાર ખાતામાં કયા ખર્ચા આવે? ખરીદીને લગતા ખર્ચ આવે, એટલે આવકમાલ ગાડા ભાડું હોય તો એ વેપાર ખાતામાં લખાય, જ્યારે જાવકમાલ ગાડા ભાડું હોય તો એ નફા નુકસાન ખાતામાં લખાતું હોય છે. એટલે આપણે અહીંયા આવશે નહીં. એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે ભૂલ કરાવવા માટે, પણ તમે ભૂલ કરશો નહીં. વેચાણ આપેલું છે બે લાખ દસ હજાર. ક્લિયર? આટલી ઇન્ફોર્મેશન આપી છે. હવે તમને ખબર છે કે આપણે કાલે બી ચર્ચા કરી હતી ને આજે પણ કીધું કે પહેલા સ્ટેપમાં આપણે આખર સ્ટોક શોધવાનો છે, પણ તમને ખબર છે આખર સ્ટોક દર વખતે તમે વેપાર ખાતું બનાવતા વાર્ષિક હિસાબોના ભાગરૂપે ત્યારે તમને શરૂનો સ્ટોક, ખરીદી, ખર્ચા, વેચાણ અને આખર સ્ટોક આપેલો અને તમે શું શોધતા હતા? કાચો નફો શોધતા હતા. અહીંયા તો છેલ્લે દિવસે સ્ટોક કેટલો છે એ શોધવાનો છે, એટલે તમને કાચો નફો આપેલો હોવો જોઈએ તો જ તમે આ કોઈ પણ એક વિગત ખૂટતી હોય તો શોધી શકાય, બંને સાઈડ ખૂટતું હોય એવું ક્યારે હોય નહીં. એટલે કાચો નફો જોઈએ, જે આપણો બીજો સ્ટેપ છે. દર વખતે આપણે દાખલામાં પહેલો સ્ટેપ કરીશું, બરાબર? એટલે કાચા નફાનો દર શોધી લઈએ. હવે કાચો નફો, કાચા નફાના દર માટે બીજો સ્ટેપ છે કાચા નફાનો દર શોધવો, જે પહેલા સ્ટેપ માટે જરૂરી બને છે. હવે કાચા નફાનો દર શોધવા માટેનું સૂત્ર શું છે? તો કે કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા સો. હવે મેઇન વિગત, જો એક જ એક જ વર્ષની માહિતી આપી હોય તો એ વર્ષનું કાચું વેપાર ખાતું, ઘણીવાર તમને કાચા નફાનો દર નહીં આપ્યો, આગળના વર્ષોની ખરીદીને શરૂનો સ્ટોક ને બધું આપ્યું હશે, શરૂનો સ્ટોક, ખરીદીને ખર્ચા, વેચાણ, આખો સ્ટોક આગળના વર્ષોનું આપ્યું હોય તો આગળના વર્ષનું વેપાર ખાતું તમારે બનાવવાનું અને એનામાં જે કાચો નફો આપ્યો ત્યારે વેચાણ કેટલું હતું એ જોઈને તમારે કાચા નફાનો દર શોધવો પડશે. અત્યારે તમને ત્રણ વર્ષની ઇન્ફોર્મેશન આપી છે, બે હજાર આઠ, નવ ને દસનું વેચાણ કેટલું, ખરીદી કેટલી અને કાચો નફો કેટલો એ તમને આપ્યું છે, તો આપણે એ ત્રણેયનું લેશું. જો એક જ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો એક જ વર્ષનું વેપાર ખાતું બનાવીને કાચા નફાનો દર શોધવાનો. બે ત્રણ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો આપણે ત્રણેય વર્ષનો પહેલે કાચા નફાનો દર શોધીએ અને એના આધારે સરેરાશ અથવા તો ઘટતો દર હોય તો એ પ્રમાણે લેશું. બે હજાર આઠમાં આપણો નફો છે ચાલીસ હજાર અને વેચાણ છે તમારું બે લાખ ગુણ્યા સો. બે હજાર નવનું આપેલું છે આપણે કાચો નફો પંચોતેર હજાર, વેચાણ છે તમારું ત્રણ લાખ ગુણ્યા સો અને બે હજાર દસનું છે સાઠ હજાર નફો, ખરીદી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તરીકે છે, ધ્યાન રાખજો, વેપાર ખાતું બનાવવા જવું નહીં પડે, કારણ કે આગળના દાખલા જોશું એટલે તમને ખ્યાલ આવશે કે જનરલી આપણે આગળના વર્ષોનું બધી જ ઇન્ફોર્મેશન આપી હોય તો આગળના વર્ષનું આપણે વેપાર ખાતું બનાવીને કાચા નફાનો દર શોધવો પડે, પણ અહીંયા કાચો નફો અને વેચાણ બંને આપી દીધા છે તો ડાયરેક્ટ દર શોધી શકાશે, આપણે વેપાર ખાતું બનાવવા જવું પડશે નહીં. જે એક્સ્ટ્રા આપણે પ્રેક્ટિસ કરશું એટલે તમને ખ્યાલ આવશે કે દરેક દાખલામાં જનરલી બધી જ વિગત આપી હશે આગળના વર્ષોની પણ, તો આપણે એના માટે પણ વેપાર ખાતું પહેલે બનાવશું ને પછી આપણે ચાલુ વર્ષનું આગ લાગ્યા તારીખ સુધીનું કાચું વેપાર ખાતું બનાવશું. ક્લિયર? અત્યારે તો બન ત્રણેય વર્ષની ઇન્ફોર્મેશન આપી જ દીધી છે, કાચો નફો કેટલો, વેચાણ કેટલું અને ખરીદી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તરીકે આપી છે. કેલ્ક્યુલેટ કરી લઈએ તો ચાલીસ હજાર ગુણ્યા સો ભાગ્યા બે લાખ એટલે તમને મળશે વીસ ટકા. પંચોતેર હજાર ગુણ્યા સો ભાગ્યા ત્રણ લાખ એટલે તમને મળશે પચીસ ટકા અને સાઠ હજાર ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ કરશો એટલે તમને મળશે પંદર ટકા. હવે કાલે જ ચર્ચા કરેલી કે જ્યારે અગાઉના વર્ષોનો નફો આપ્યો હોય ત્યારે તમારે શું કરવાનું છે? જો ઘટતો દર હોય, કન્ટિન્યુઅસ ઘટતો હોય તો છેલ્લો દર તમારે ધ્યાનમાં લેવાનો છે, પણ વધઘટ થતી હોય તો તમારે સરેરાશ ધ્યાનમાં લેવાની છે. સરેરાશ નફો કે છેલ્લા અમુક વર્ષોથી કેટલો અંદાજે નફો થાય છે, તો કે બે હજાર આઠનો વીસ ટકા, બે હજાર નવનો પચીસ ટકા અને બે હજાર દસનો પંદર ટકા. ત્રણ વર્ષ છે એટલે ભાગ્યા ત્રણ, એટલે આપણે મળશે વીસ ટકા. વીસ ટકા તમારો શું થયું? સરેરાશ નફાનો દર, બરાબર? તો વીસ ટકા આપણે એમ માનીએ કે છેલ્લા બે હજાર આઠ નવ દસથી આપણે અંદાજે વીસ ટકા વધઘટ હતી પણ સરેરાશ વીસ ટકા નફો થતો હતો, તો આપણે આ વર્ષે જ્યારે આગ લાગી છે ગોડાઉનમાં એ દિવસે પણ આપણે માનશું કે આ સમયગાળા દરમિયાન એક એક બે હજાર અગિયારથી સોળ આઠ બે હજાર અગિયાર સુધીમાં પણ જનરલી વીસેક ટકા જેટલો નફો થયો હશે એમ માનવામાં આવે છે. એટલે આપણે લઈએ વેચાણ બે લાખ દસ હજારના વીસ ટકા કાચો નફો.
એટલે તમને મળશે બેતાલીસ હજાર. હવે આપણે ઇન્ફોર્મેશન કાચો નફો મળી જાય તો આપણે આખા સ્ટોક ખૂટતી વિગત તરીકે શોધી શકીએ. ઉધાર બાજુનું ટોટલ કરશું એટલે તમને મળશે ત્રણ લાખ બે હજાર અને એમાંથી માઇનસ કરી નાખશું વેચાણની રકમ બે લાખ દસ હજાર, એટલે આપણે ખૂટતી વિગત તરીકે આખો સ્ટોક મળી જશે બાણું હજાર. આખો સ્ટોક આપણે મળ્યો બાણું હજાર. હવે આપણો સ્ટેપ શું છે? પહેલો સ્ટેપ આખા સ્ટોકની રકમ શોધો, એના માટે બીજો સ્ટેપ છે આપણો કાચા નફાનો દર શોધો. ત્રીજો સ્ટેપ આપણો છે બળી ગયેલ માલની રકમ. બળી ગયેલ માલ એટલે શું? તો કે આખો સ્ટોક છે એમાંથી કાંઈ બચાવી લીધો હોય તો માઇનસ કરો. આખો સ્ટોક છે આપણો બાણું હજાર માઇનસ બચાવી લીધેલ કેટલો? આપણે પહેલી જ લાઇનમાં કીધું હતું, આપણે રકમ વાંચી ત્યારે ધ્યાન રાખ્યું હતું, શું કીધું હતું? વીસ હજારનો માલ બચાવી લીધો હતો, તો આપણે વીસ હજાર માઇનસ કરી નાખીએ. બાણું હજારનો છેલ્લે દિવસે સ્ટોક હતો એમાંથી વીસ હજારનો બચાવી લીધો છે તો બોતેર હજારનો માલ બળી ગયો છે, એટલે ખરેખર નુકસાન કેટલું થયું આપણું? બોતેર હજાર. ચોથો સ્ટેપ છે દાવાની રકમ શોધો. દાવાની રકમ કઈ રીતે શોધાય? તો કે આપણું નુકસાન બોતેર હજારનું છે, આપણે વીમા કંપનીને કહીશું બોતેર હજાર આપી દો તો એ આપી દેશે નહીં, કારણ કે એ જોશે કે કેટલા કેટલાની વીમા પોલિસી લીધી છે. હવે આપણા એ દિવસે જે દિવસે આગ લાગી એ દિવસે સ્ટોક કેટલાનો હતો? બાણું હજારનો સ્ટોક હતો, એની તમે પોલિસી કેટલાની લીધી છે? તો કે આપણે અહીંયા ઇન્ફોર્મેશન આપી હતી સ્ટોકના નુકસાનની પોલિસીની રકમ કેટલી છે? છેતાલીસ હજાર. હવે તમે બાણું હજારના માલ માટે ખાલી છેતાલીસ હજાર પોલિસી લીધી હોય તો વીમા પોલિસી પૂરા રૂપિયા આપે નહીં, એટલે કે અલ્પ વીમો છે. તો આપણે કઈ રીતે કરીએ છીએ? તો સરેરાશ રકમ, સરેરાશ કલમનો ઉપયોગ કરીને પ્રમાણસર રકમ દાવાની મંજૂર થાય. તો આપણે ત્રિપદી માંડવાની છે. બાણું હજારનો આખો સ્ટોક હતો ત્યારે પોલિસીની રકમ છે છેતાલીસ હજાર, તો અત્યારે નુકસાન થયું છે બોતેર હજારનું, ત્યારે પોલિસીની એટલે દાવાની રકમ કેટલી મંજૂર થશે? બોતેર હજાર ગુણ્યા છેતાલીસ હજાર ભાગ્યા બાણું હજાર એટલે તમને મળશે છત્રીસ હજાર. પ્રમાણસર રકમ, જ્યારે અલ્પ વીમો હોય ત્યારે સરેરાશ કલમનો ઉપયોગ કરીને પ્રમાણસર રકમ તમારી દાવા તરીકે મંજૂર થશે. એટલે આપણો આન્સર આવશે છેલ્લે દાવાની રકમ છત્રીસ હજાર. સેમ વે હજી એક સમ આવો જ લઈએ છીએ, પણ એકાદ ડિફરન્ટ ટોપિક હોય એવો સમ નંબર સિક્સ લઈએ છીએ અત્યારે આપણે.
દાખલા નંબર છ. રકમમાં ખાસ ધ્યાન આપવું, શું આપેલું છે એ ધ્યાન આપવું. The film ડીલર્સના ગોદામમાં એકત્રીસ ત્રણ બે હજાર અગિયારના રોજ રાત્રે એકાએક આગ લાગી અને બાર હજાર ચારસોની કિંમત સિવાયનો બધો જ માલ નાશ પામ્યો. That means બાર હજાર ચારસો સિવાયનો બધો નાશ પામ્યો, that means આટલો બચાવી લીધો છે એમને, બાર હજાર ચારસોનો માલ બચાવી લીધો. નીચેની વિગતો પરથી એક તો આગ લાગ્યા તારીખ કઈ છે એ ખાસ ધ્યાન રાખવું, એકત્રીસ ત્રણ બે હજાર અગિયારના રોજ આગ લાગી છે. નીચેની વિગતોના આધારે તેમને થયેલ નુકસાન શોધી કાઢો તથા વીમા કંપની પાસે કેટલી રકમ મળશે તે પણ જણાવો. આપણે કેટલું નુકસાન થયું છે એ શોધવાનું છે અને દાવાની રકમ શોધવાની છે. માલનો સ્ટોક કીધો છે એક એક બે હજાર દસના, that means શરૂનો સ્ટોક હશે, કારણ કે નીચે જ કીધું છે ખરીદ બાદ પરત બે હજાર દસ દરમિયાન, એટલે અહીંયા પણ કેલેન્ડર વર્ષનો ઉપયોગ થાય છે. એક એક બે હજાર દસથી એકત્રીસ બાર બે હજાર દસ સુધીનું, બરાબર. તો એ સમયગાળા દરમિયાનની ખરીદ બાદ પરત, વેચાણ બાદ પરત આપી દીધું છે. માલનો સ્ટોક એકત્રીસ બાર બે હજાર દસના, એટલે કે અને આગ લાગી છે આપણી એકત્રીસ ત્રણ બે હજાર અગિયારના, બરાબર. એકત્રીસ ત્રણ બે હજાર અગિયારના આગ લાગી છે અને ઇન્ફોર્મેશન આપી છે આ બે હજાર દસની. એનો મતલબ થાય છે આગળના વર્ષનો આપણે નફો આપ્યો નથી, તો નફાનો દર શોધવા માટે આગળના વર્ષનું આપણે કાચું વેપાર ખાતું પહેલે બનાવવું પડે અને એના આધારે કાચા નફાનો દર શોધી શકાય. એટલે બીજો સ્ટેપ છે એ જનરલી આપણે પહેલો જ કરવો પડશે, બરાબર. પછી કીધું છે ખરીદ બાદ પરત એકત્રીસ ત્રણ બે હજાર અગિયાર સુધીનું, that means એક એક બે હજાર અગિયારથી શરૂ થયું ને એકત્રીસ ત્રણના આગ લાગી ત્યાં સુધીનું ખરીદ બાદ પરત અને વેચાણ બાદ પરત આપેલું છે. અને મેઇન ટોપિક અહીંયા આ દાખલો લેવાનો મેઇન ટોપિક છે કે છેવટના સ્ટોકની કિંમત પડતર કિંમતથી દસ ટકા ઓછી આંકવાની પદ્ધતિ છે. લાસ્ટ લેક્ચરમાં બી મેં તમને વાત કરેલી કે વધુ કે ઓછી કિંમતે સ્ટોકનું મૂલ્યાંકન થતું હોય ત્યારે આપણે મૂળ કિંમતે લાવીને પછી જ વેપાર ખાતામાં નોંધ કરવાની છે. તથા માલની કિંમત કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લેવામાં આવ્યો છે, એટલે અલ્પ વીમો છે. જો માલની પડતર કિંમત કરતાં તેની બે ગણી રકમનો વીમો લીધો હોય તો દાવાની રકમમાં શું ફેરફાર થાત તે પણ તમારે જણાવવાનું છે. સ્ટોકનો નુકસાનની પોલિસી એટલે ફરી પાછી પહેલી જ રીતના સમ લઈએ છીએ અત્યારે, જેમાં આપણે શું કરવું પડે, પહેલે કાચા નફાનો દર શોધી લઈએ. એટલે મેં બનાવી લીધું છે અહીંયા એકત્રીસ બાર બે હજાર દસ સુધીનું, બે હજાર દસના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. શરૂનો સ્ટોક લખીએ ઇન્ફોર્મેશન તમને જે આપી છે એ શરૂનો સ્ટોક આપ્યો છે અહીંયા બોતેર હજાર. હવે મેઇન વિગત અહીંયા શબ્દ શું હતો? છેવટના સ્ટોકની કિંમત પડતર કિંમત કરતાં દસ ટકા ઓછી આંકવાની પદ્ધતિ છે. એટલે ઘણા એમ સમજશે કે છેવટના સ્ટોકમાં ઓછી ઓછું મૂલ્યાંકન છે, શરૂનો સ્ટોક તો આપણે બોતેર હજાર લખી નાખીએ. પણ તમને ખ્યાલ છે કે એક એક બે હજાર દસનો શરૂનો સ્ટોક એ ક્યારનો આખર સ્ટોક હોય? બે હજાર નવના વર્ષનો આખર સ્ટોક હોય એ બે હજાર દસનો શરૂનો સ્ટોક બને, તો ત્યારે ઓછું મૂલ્યાંકન થયું હોય તો અહીંયા પણ ઓછા આવ્યા હોય. એટલે આપણે એ પણ એની પણ મૂળ કિંમત લાવવી પડશે. એટલે આપણે શું કરશું? બંનેની મૂળ કિંમત લાવી દઈએ. ધારો કે સ્ટોકની કિંમત સો છે, બરાબર? એનું ઓછું મૂલ્યાંકન કર્યું છે દસ રૂપિયા, સો એ દસ રૂપિયા, તો કેટલાથી લખાણું હોય? ચોપડા કિંમત કેટલી હોય? નેવું. ને આપણે લેવાની છે મૂળ કિંમત, એટલે આપણે ત્રિપદી માનશું. ચોપડા કિંમત જ્યારે નેવું હોય ત્યારે મૂળ કિંમત છે સો, તો અત્યારે શરૂના સ્ટોકની કિંમત તમને આપી છે દાખલામાં બોતેર હજાર હોય ત્યારે કેટલી, એટલે કે એંસી હજાર રૂપિયા, બરાબર? એની સાથે જ આપણે આખા સ્ટોકની પણ શોધી લઈએ. શરૂનો સ્ટોક શોધી લીધો, હવે આખા સ્ટોકની પણ સેમ જ રીતે શોધી લેશું. ત્રિપદી એ જ આવશે. જ્યારે ચોપડા કિંમત નેવું હોય ત્યારે મૂળ કિંમત સો છે, તો આખા સ્ટોકની કિંમત છે ત્યારે પિસ્તાલીસ હજાર, તો મૂળ કિંમત કેટલી? એટલે તમને મળશે પચાસ હજાર. શરૂના જે ચાલુ વર્ષનો આખો સ્ટોક તમારે શોધવાનો હશે, પણ આગળના વર્ષોની ઇન્ફોર્મેશન હશે ત્યારે તમને આખો સ્ટોક તો આપેલો હશે. કાચા નફાનો દર શોધવા માટે આપણે આગળના સમયગાળાનું વેપાર ખાતું બનાવીએ છીએ, બરાબર ને? એટલે આપણે અહીંયા લખી નાખશું આખો સ્ટોક અને આખો સ્ટોક પચાસ હજાર અને શરૂનો સ્ટોક શોધ્યો છે એંસી હજાર લખી નાખીએ બને, બરાબર? હવે બીજી વિગત આપી છે ખરીદ બાદ પરત અને વેચાણ બાદ પરત. ખરીદ બાદ પરત આપી છે બે લાખ એંસી હજાર અને વેચાણ બાદ પરત આપ્યું છે આપણે ચાર લાખ, બરાબર? બીજી કોઈ જ વિગત આગળના બે હજાર દસના સમયગાળાની નથી. ખાતું બંધ કરીએ એટલે તમને કાચો નફો મળી જશે. કાચા નફાનો દર શોધવો બીજો જે સ્ટેપ છે એ આપણે પેલો કરવો પડે. અહીંયા ટોટલ મળે છે આપણે ચાર લાખ પચાસ હજાર નેવું હજાર તમને મળ્યો કાચો નફો. હવે મેઇન વસ્તુ, આ તમે શું કામ બનાવ્યું છે બે હજાર દસના વર્ષનું વેપાર ખાતું? તો કે કાચા નફાનો દર શોધવા માટે, જે આપણું પહેલું સ્ટેપ છે એ શોધવા માટે આપણે બનાવ્યું છે, બરાબર? તો આપણે કાચા નફાનો દર શોધી લઈએ. કાચા નફાના દર માટે સૂત્ર શું છે? કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા સો. તો કાચો નફો આપણે કઈ રીતે શોધીએ છીએ? કાચા નફાનો દર, તો કે કાચો નફો નેવું હજાર ભાગ્યા વેચાણ છે ચાર લાખ ગુણ્યા સો, એટલે આપણે કાચા નફાનો દર મળશે નેવું હજાર ભાગ્યા ચાર લાખ ગુણ્યા સો, એટલે તમને મળશે બાવીસ પોઈન્ટ પાંચ ટકા. એટલે કે આગળના વર્ષમાં તમને કાચો નફો કેટલો મળતો હતો? બાવીસ પોઈન્ટ પાંચ ટકા. હવે આગળના કોઈ પણ વર્ષોની એક જ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો આપણે એક વર્ષનું વેપાર ખાતું બનાવવાનું, બે ત્રણ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો આપણે બે ત્રણ વર્ષનું કાચું વેપાર ખાતું બનાવીને એનો પછી હમણાં આપણે આગળના સમમાં શોધ્યો એવી રીતે સરેરાશ દર. દરેક ત્રણ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો ત્રણ વર્ષના કાચ વેપાર ખાતા બનાવવા, એના આધારે એ ત્રણેય વર્ષમાં કાચો નફો કેટલો થયો એનો દર શોધવો અને સરેરાશ ધ્યાનમાં લેવી પડે. પણ અહીંયા એક જ વર્ષ બે હજાર દસની જ ઇન્ફોર્મેશન હતી એટલે એ વર્ષમાં કેટલો કાચો નફો થયો છે? બાવીસ પોઈન્ટ પાંચ ટકા. એટલે એમ માનશું કે ગયા વર્ષે બાવીસ પોઈન્ટ પાંચ ટકા અંદાજે નફો થતો હતો, તો ચાલુ વર્ષ બે હજાર અગિયારમાં જે વર્ષે આગ લાગી છે એ વર્ષે પણ કાચા નફાનો દર બે બાવીસ પોઈન્ટ પાંચ ટકા જેટલો હશે. કારણ કે આગ લાગી છે એટલે કન્ફર્મેશન નહીં મળે, અંદાજ તમે બાંધી શકશો કે આ સમયગાળાનો પણ આટલો નફો થયો હશે. હવે પહેલો સ્ટેપ આપણે શું કરતા હતા? આખો સ્ટોક શોધો, જેના માટે આપણે બીજો સ્ટેપ કાચો નફાનો દર શોધવા ગયા, બરાબર? જનરલી હવેથી જે પણ સમ કરશું એમાં પહેલે આપણે શું શોધશું? કાચા નફાનો દર શોધો, બીજું આખા સ્ટોકની ગણતરી કરો, ત્રીજું બળી ગયેલ માલની રકમ શોધો અને ચોથું દાવાની રકમ શોધો. આપણે બનાવી નાખીએ છીએ. આખા સ્ટોક શોધવા માટે આપણે કાચું વેપાર ખાતું બનાવવું પડે ને એ કયા સમયગાળાનું? તો કે આગ લાગ્યા સુધીનું, એટલે એક એક બે હજાર અગિયારથી કરીને એકત્રીસ ત્રણ બે હજાર અગિયારના આગ લાગી છે એ તારીખ સુધીનું આપણે કાચું વેપાર ખાતું બનાવવાનું થાય. શરૂનો સ્ટોક ભૂલાય નહીં, સ્ટોકનું મૂલ્યાંકન ઓછી કિંમતે થતું હતું, જેની આપણે પિસ્તાલીસ હજારનો નથી, એની આપણે કિંમત શોધી લીધી છે. મૂળ કિંમત કેટલી છે? પચાસ હજાર. એટલે આપણે લખશું બે હજાર દસનો આખો સ્ટોક એ બે હજાર અગિયારનો શું થાય? શરૂનો સ્ટોક, એટલે આપણે પચાસ હજાર લખશું. બીજી ઇન્ફોર્મેશનમાં છે ખરીદ બાદ પરત બે લાખ બાણું હજાર વેચાણ બાદ પરત ત્રણ લાખ વીસ હજાર. હવે આપણે ઉધાર સાઈડ જોઈએ, ખર્ચા ન હોય તો ઉધાર સાઈડ આપણે જોઈએ કાચો નફો અને અહીંયા જોઈએ આખર સ્ટોક, બરાબર? આખર સ્ટોક. હવે તમે જાણો છો કે આ વર્ષે આખર સ્ટોક તો આપણે શોધવાનો છે, તો ચાલુ વર્ષમાં શું જોઈએ? આપણે કાચો નફો જોઈએ. તો કાચો નફો આમ ન આપેલો હોય તો આપણે એના માટે તો આપણે બે હજાર દસનું વેપાર ખાતું બનાવીને શોધી આવ્યા કે વેચાણ પર બાવીસ પોઈન્ટ પાંચ ટકા નફો થાય છે. તો અહીંયા વેચાણ છે ત્રણ લાખ વીસ હજારના બાવીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે તમને મળશે બોતેર હજાર રૂપિયા. ખાતું બંધ કરી નાખીએ એટલે આપણે ખૂટતી વિગત તરીકે આખો સ્ટોક મળી જશે. પચાસ હજાર પ્લસ બે લાખ બાણું હજાર પ્લસ બોતેર હજાર એટલે મળશે ચાર લાખ ચૌદ હજાર માઇનસ ત્રણ લાખ વીસ હજાર એટલે તમને મળશે ચોરાણું હજાર આખો સ્ટોક. ક્લિયર? ચોરાણું હજાર આખો સ્ટોક મળી ગયો. આગ લાગ્યા તારીખે ગોડાઉનમાં સ્ટોક કેટલો હતો એની રકમ આપણે શોધી ચાર લાખ ચોરાણું હજાર, સોરી ચોરાણું હજાર, બરાબર? ત્રીજો સ્ટેપ, આપણો ત્રીજો સ્ટેપ છે આગથી બળી ગયેલ માલની કિંમત. ત્રીજા સ્ટેપમાં આપણે શું કરીએ છીએ તો કે જે દિવસે આગ લાગી એ દિવસે સ્ટોક કેટલાનો હતો? ચોરાણું હજારનો. એમાંથી કોઈ પણ માલ બચાવી લીધો હોય તો બાદ કરી નાખવાનું, નહીંતર આટલી જ માલની બળી ગયેલ માલની કિંમત આવે. આપણે દાખલામાં પહેલી જ લાઇનમાં કીધું હતું બાર હજાર ચારસોની કિંમત સિવાયનો બધો જ માલ નાશ પામ્યો, એટલે that means બાર હજાર ચારસોનો માલ બચાવી લીધો છે. એટલે ચોરાણું હજારમાંથી એટલા માઇનસ કરી નાખીએ એટલે તમને મળશે એક્યાસી હજાર છસો. આ શું ગણાય? આગથી બળી ગયેલ માલની કિંમત એક્યાસી હજાર છસો. હવે ચોથો સ્ટેપ, છેલ્લો સ્ટેપ છે દાવાની રકમ ગણો. હવે દાવાની રકમમાં અહીંયા એમને એમ કીધું હતું, દાવાની રકમ શોધતી વખતે આપણે શું કરીએ જનરલી કે આપણે તરત ક્વેશ્ચન કરવાનો, વીમો કેટલાનો લીધો છે? માલ તો આટલાનો બળી ગયો છે, ચોરાણું હજારનો હતો, એમાંથી એટલો બચાવી લીધો એટલે એક્યાસી હજાર છસોનું નુકસાન થયું છે, પણ દાવો એટલો જ મળશે. તો કે એ દાવો કેટલો મળશે એ કોના ઉપર નિર્ભર છે કે પોલિસી કેટલાની લીધી છે. હવે આપણે શું કીધું હતું લાસ્ટ કે માલની કિંમત કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લીધો છે, તો ચોરાણું હજારના એંસી ટકા કરો એટલી રકમનો તમે વીમો લીધો છે, તો એટલા એટલી જ રકમનો તમારો દાવો મંજૂર થાય. એટલે આપણે ડાયરેક્ટ કરશું એક્યાસી હજાર છસો ગુણ્યા એંસી ટકા. વીસ ટકા રકમનો વીમો નથી લીધો તો ચોરાણું હજારના વીસ ટકા બાદ કરીને તમે આમ કરો, લાંબી રીત કરી શકો.
કે ભાઈ વીસ ટકા ઓછી રકમનો વીમો લીધો છે, that means ચોરાણું હજારના એંસી ટકા રકમનો વીમો લીધો છે. એટલે ઘણા બધા આમ કરશે, ચોરાણું હજારના એંસી ટકા પંચોતેર હજાર બસો. એટલે તમે ત્રિપદી આમ માંડશો, ઘણા ત્રિપદી આમ માંડશે, અહીંયા પેન્સિલથી બતાવું છું કે ચોરાણું હજારના માલનો વીમો છે પંચોતેર બસો, એંસી ટકા રકમ, બરાબર? તો એક્યાસી છસોનું નુકસાન થયું ત્યારે રકમ કેટલી? તો પણ તમને એટલા જ મળશે. તો તમને મળશે પાસઠ હજાર બસો ને એંસી રૂપિયા, બરાબર? અને કાં તમે આમ ડાયરેક્ટ જ કરો તો બી તમને એટલા જ મળે કે ભાઈ ઓછી ચોરાણું હજારના એંસી ટકાનો વીમો લીધો તો જેટલાનું નુકસાન થયું એના એંસી ટકા જ રકમ મંજૂર થાય, એટલે એક્યાસી હજાર છસોના એંસી ટકા ડાયરેક્ટ કરો તો બી ચાલે. અને ત્રિપદી માંડવી હોય તો તમે શું કરો, ચોરાણું હજારના સ્ટોક માટે વીમો છે એના કરતાં એના એંસી ટકા એટલે કે પંચોતેર બસો, તો નુકસાન થયું છે એક્યાસી છસો માટે પાક દાવાની રકમ કેટલી, એટલે તમને મળશે પાસઠ બસો એંસી. હવે મેઇન લાસ્ટ લાઈન એમ પૂછ્યું છે, એટલે દાવાની રકમ તો ઓલરેડી મળી ગઈ, પણ કીધું છે કે જો માલની પડતર કિંમત કર પડતર કિંમત કરતાં તેની બે ગણી રકમનો વીમો લેવામાં આવ્યો હોત તો દાવાની રકમ કેટલી હોત? હવે તો તમારો આન્સર શું હોત? એટલે કે આ માલની કિંમત, સોરી માલની કિંમત ચોરાણું હજાર કરતાં બે ગણી રકમનો વીમો લીધો હોત તો દાવાની રકમ કેટલી હોત? તો આપણે શું કરશું, નોંધ લખી નાખજો, જો દાવાની રકમ કરતાં બે ગણી રકમનો વીમો લેવામાં આવ્યો હોત તો પણ તો દાવાની રકમ કેટલી થાત? એક્યાસી હજાર છસો. જેટલું નુકસાન થયું છે એટલું, વધુમાં વધુ કેટલું મળી શકે? એક્યાસી હજાર છસો જ મળી શકે, જેટલું નુકસાન થયું છે એટલું. નુકસાનથી વધુ રકમનો તો દાવાની રકમ એક્યાસી છસો, અને નીચે લખજો નુકસાનની રકમથી વધુ વીમો મંજૂર થાય નહીં.
એટલે તમે ચોરાણું હજારથી ડબલ રકમનો વીમો લીધો હોત તો પણ તમારું કેટલો દાવાની રકમ આવત? એક્યાસી હજાર છસો. જેટલું નુકસાન થયું છે એટલું, નુકસાનથી વધુ રકમનો મળે નહીં. કાલે આપણે ચર્ચા કરી હતી કે અતિ વીમો હોય તો પણ આપણે મેક્સિમમ તો નુકસાનની રકમ જ મળે, અલ્પ વીમો હોય તો પ્રમાણસર મળે, બરાબર? આ વસ્તુ ધ્યાન રાખશો. Thank you.